શું કહો મિત્રો, તો પહેલાં તો બધાને જય માતાજીની. અને આજે આપણે આવી ગયા છીએ દેવગામ બતવડ જોડે હિમજા માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવો મા ભગવતીના. અહીંયા મેળો ભરાય નહીં? કયા મહિનામાં ભરાય?
હા, મહિના વરાણાનો મેળો પતે પછી.
તો આપણે હિમજા માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ, જે જૂનું પુરાણું મંદિર છે. જુઓ, દેવગામ રાધનપુરથી 15-20 કિલોમીટર,
એ તો હજુ એકલો દિશા એક છે સારું ગામ પર, ફોન કરો પછી.
20 કિલોમીટરના અંતરે છે આવેલું. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં જય હિમજા માતાજી જરૂરથી લખજો. જુઓ, આ પહેલાં વખતની જૂનામાં જૂની અહીંયા વાવ છે. પાણી ભર્યું, લાવ પૂરા પાણી પી દો. તો સરસ મજાની માતાજીની જગ્યા પણ છે. અને આ રહ્યું મંદિર, જે મા મહિનામાં મેળો ભરાય ને, કેટલા દિવસમાં? 3 દિવસ. તો મારી સાથે ભૂરોભાઈ છે અને ધીરોજી પણ છે, જે અમારે જમાઈ થાય છે. મંદિર બંધ છે માતાનું અંદર, તો બાપુ ખુલી રહ્યા છે મંદિર, તો તમને પણ દર્શન કરાવીશું વિડીયોના માધ્યમથી. જો સરસ મજાનું માતાજીનું મંદિર છે, તમે પણ આવજો ક્યારેક દર્શન કરવા ચોક્કસથી. જય મા ભગવતી.
સરસ મજાનું મંદિર છે. બા, આપણે મેળો ભરાય ને? કયા મહિનામાં ભરાય?
મહાસુદ ચૌદસ પૂનમ એકમ 3 દાડા.
બરોબર. કેટલા દિવસ? 3 દિવસ. મોટો મેળો હતો છે.
વરાણાથી મેળો આવે ભરાતો.
બરોબર. વરાણાથી વરાણા પૂરો થાય એવો તરત આ
હમ.
આ માતાજીનું.
હમ.
તો તમે જોઈ શકો છો, માં ભગવતી બેઠા છે સાક્ષાત અહીંયા હિમજા માતાજી. અને આપણે આવી ગયા હતા દર્શન કરવા. તો તમે પણ ક્યારેક જરૂરથી આવજો દર્શન કરવા. અહીંયા હાજર હાજર બેઠા છે.
વાતો તો દુકાન પૂરતું જ એવું નાખે.
હમ. રતા આપણે.
કેટલા વર્ષથી જૂનું હશે મંદિર આ?
હે, આ તો ઘણા
ઘણા વર્ષ.
53ની સાલમાં બનાવેલું છે.
54ની સાલ.
53.
53ની સાલનું છે બનેલું આ મંદિર. અને માતા અહીંયા પરસો પર પૂરીલો છે, જે આ વાવરી એનો ગાય માતા આવી રહ્યા છે. હવન કુંડ ને બધું છે. તો તમે પણ મિત્ર ક્યારેક આવજો દર્શન કરવા, લાયક સ્થળ છે અને તમારી મનોકામના માં પૂરી કરે અને સદાય તમને ખુશ રાખે, સુખી રાખે. બરાબર. તો જય માતાજી.